મિત્રો, જે રીતના આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં દબદબો ચલાવી રહી છે, ત્યારે ચૈતરવસાવા પણ આદિવાસી વિસ્તારમાં, જેમ કે છોટાઉદેપુર, દાહોદ, લીમખેડા, ગોધરા, લુણાવાડા તમામ જગ્યાએ જઈને ચૈતરવસાવા આદિવાસી પટ્ટીમાં જે લોકો આદિવાસી વિસ્તારમાં રહે છે, જેમ કે ઉમરગામથી અંબાજી સુધીના તમામ વિસ્તારમાં ચૈતર વસાવાનો દબદબો ચાલી રહ્યો છે. તો મિત્રો, ચૈતરવસાવા 2 દિવસ અગાઉ નસવાડીમાં મિટિંગ યોજી હતી, ત્યારે ઘણા લાખોની સંખ્યામાં ત્યાં પણ લોકોની ભીડ જોવા મળી. ત્યારે આજે જે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના લગામી ગામે ચૈતર વસાવાની ફરી ત્યાં મિટિંગ યોજવામાં આવી, ત્યાં પણ લાખોની સંખ્યામાં ભીડ જોવા મળી. તો મિત્રો, ચૈતર વસાવાના ચાહકો દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે. કેમ કે ચૈતરવસાવા અવારનવાર જે સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં જે ખોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે. તો મિત્રો, જે ચૈતરવસાવા છે અવારનવાર જે આદિવાસીઓને મુદ્દાને લઈ આગળ આવી જતા હોય છે, ત્યારે એ વિસ્તારના લોકો ચૈતર વસાવાના ચાહકો બની ચૂક્યા છે. ચૈતરવસાવા ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજમાં અન્યાય થતો હોય ત્યાં પહોંચી જઈને ચૈતરવસાવા ખરેખર ન્યાય અપાવવાની કોશિશ કરતા હોય છે. તો મિત્રો, આખા આદિવાસી વિસ્તારમાં જે ચૈતર વસાવાનો દબદબો એટલો ચાલી રહ્યો છે મિત્રો, કે ચૈતરવસાવા હવે આદિવાસી વિસ્તારના મસીહા ગણાઈ રહ્યા છે. તો મિત્રો, આવનારા જે દિવસોમાં જે તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની જે ઇલેક્શન આવવાનું છે, જે ચૂંટણી થવાની છે, એના માટે ચૈતરવસાવા હવે આદિવાસી વિસ્તારમાં જે મિટિંગો યોજી રહ્યા છે, લોકોને આવકારી રહ્યા છે કે ભાઈ, અમારી પાર્ટીમાં આવી જાઓ, આપણે સૌ સાથે મળીને એક આમ આદમી પાર્ટી મજબૂત કરીએ, સારા એવા નેતાઓ આપણે જે જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં જે ચૂંટાઈને લાવીએ અને જે આપણા વિસ્તારનો અવાજ ઉઠાવતા હોય એવા યુવાઓને તૈયાર કરીએ, એવું ચૈતરવસાવા જણાવી રહ્યા છે. તો મિત્રો, ત્યાં જબરજસ્ત રીતના લોકોની ભીડ જોવા મળી હતી. તમામ જે વિડીયોમાં, દ્રશ્યમાં તમે જોઈ શકો છો ભાઈ. તો મિત્રો, આ બધા ચૈતર વસાવાના ચાહકો છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે અવારનવાર જે આદિવાસી વિસ્તારના તમામ જે વિડીયો આપણી ચેનલ પર લાવતા હોઈએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે.